ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવો અને મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, ભાવનગરમાં મધ્યમ વરસાદ રહેશે. રાજ્યમાં આવનારા વરસાદી ગતિમાં ઘટાડો થશે. વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગોમાં સક્રિય થશે. આઠ સપ્ટેમ્બરે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા દસમી ડિપ્રેશન બનવાની શક્યતા છે. ગુજરાતમાં તારીખ બારથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદ પડવાની શક્યતા. પંચમહાલ, સાબરકાંઠાના કેટલાક ભાગોમાં, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની વકી. આણંદના ખંભાત શહેરમાં મેઘરાજાની ધોધમાર ઇનિંગ. ભારે વરસાદને પગલે શહેર પાણી પાણી થયું. જાહેર માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બોટાદમાં એક અઠવાડિયાના વિરામ બાદ વરસાદ. બોટાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. Khodiyarnagar railway station, Bhavnagar road, Gadhada road સહિતના વિસ્તારોમાં વરસાદ. રાજકોટના જેતપુરમાં મેઘરાજાની જમાવટ. મુશળધાર વરસાદ વરસતા શહેરની ગલીઓમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અનેક નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા. રાજકોટના જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગાજવીજ સાથે મેઘરાજાએ મહેર વરસાવી. ત્રણ દિવસના વિરામ બાદ ફરી વરસાદ. જસદણ ઉપરાંત ગુદાળા, આટકોટ, વીરનગર સહિતના ગામોમાં વરસાદ. ગાંધીનગરના દહેગામમાં ગાજવીજ સાથે ભારે વરસાદ. બે કલાકમાં અઢી ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તાર પાણી પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. માર્ગો પર પાણીના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ગાંધીનગરના માણસામાં વરસાદે રમઝટ બોલાવી. માણસા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. સમોવ ગામે જળબંબાકારની સ્થિતિ. ખેડૂતોને પાકના નુકસાનની ભીતિ. ભાવનગરના મહુવા તાલુકામાં મેઘો થયો મહેરબાન. મહુવા શહેર સહિત બદરોડ, કાંટાસર, ખાટસુરા, છાપરી, સેદરડા, કુંભણ, કોજડી, તરેડ સહિતના ગામોમાં વરસાદ. રસ્તા પર નદીઓ વહી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની તોફાની બેટિંગ. ખંભાળિયા શહેર સહિત સમગ્ર પંથકમાં મેઘમહેર, ભારે પવન સાથે વરસાદ. અમરેલી શહેરમાં વરસાદી માહોલ જામ્યો. રાજકમલ, મેઇન બજાર, માણેકપરા સહિતના વિસ્તારોમાં વરસાદનું આગમન. શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારનો વરસાદ. અમરેલીના વડિયા પંથકમાં ધોધમાર વરસાદ. વડિયાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન.
અમરેલી લીલિયાના ભેસાણ અને ગાગડિયા નદી સ્થાનિકો માટે આફતરૂપ. ભેસાણના લોકો પાણીમાંથી પસાર થઈને ખેતરમાં જવા મજબૂર. ગાગડીયો નદી પરનો બોડિયો ચેકડેમ ભરાતા લોકોને મુશ્કેલી. ભેસાણવાસીઓએ જળસમાધિ કાર્યક્રમ રાખતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. અમરેલીમાં ધોધમાર વરસાદ થતા જળાશયોમાં પાણીની આવક. સતત પાણીના આવકને કારણે જળાશયો ઓવરફ્લો. ખાલી પડેલો રાજુલા ધાતરવડી ડેમ બે સો ટકા ભરાયો. તંત્ર દ્વારા એક દરવાજો ખોલી પાણી છોડવામાં આવ્યું. નવ જેટલા ગામડાઓને એલર્ટ કરાયા. અમરેલીના સુરવો એક ડેમમાં પાણીની ભરપૂર આવક. ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલી પાણી છોડાયું. કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. નદીના પટ વિસ્તારમાં અવરજવર ન કરવા સૂચના. મહેસાણા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર કડી અને બહુચરાજીમાં વરસાદ. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓ મુશ્કેલીમાં. મહેસાણા વિજાપુરમાં છ કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદથી ઠેર ઠેર જળભરાવ. શહેરના ટીબી રોડ, વિસનગર રોડ જળમગ્ન. મહેસાણાના મોઢેરા રોડ પર કમર સુધી પાણી ભરાયા. શાળા પાસે જળભરાવ થતા બાળકો પાણીમાં ફસાયા. ફાયર બ્રિગેડે સ્કૂલના બાળકોનું રેસ્ક્યુ કર્યું. પાટણ શહેર સહિત પંથકમાં ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રોડ પર વરસાદી પાણી ભરાયા. શહેરના તમામ ગરનાળા પાણીમાં ગરકાવ. પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. પાટણમાં જામ્યો વરસાદી માહોલ. પાંચ દિવસના વિરામ બાદ સિદ્ધપુરમાં ફરી વરસાદ. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મેઘાની જોરદાર બેટિંગ. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી પાણી. પાટણના સરસ્વતી પંથકમાં પણ શ્રીકાર વરસાદ. વાયડ, મિલુસણ, ધનાસરા સહિતના ગામોમાં વરસાદ. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારો જળમગ્ન. બનાસકાંઠાના ડીસા પંથકમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. કંસારીથી શેરપુરા ગામને જોડતા રસ્તા પરથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. વાહન ચાલકો અને રાહદારીઓ જોખમી રીતે રસ્તો પસાર કરી રહ્યા છે. પચીસથી વધુ ગામના લોકોની અવરજવર પર અસર. બનાસકાંઠા ડીસાના બાઈવાડામાં જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદથી સમગ્ર ગામમાં પાણી ફરી વળ્યા. ગામમાં પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા ન હોવાથી જળભરાવ. સ્થાનિકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર. દર વર્ષે ચોમાસામાં બાઈવાડાની સ્થિતિ કફોડી બને છે.
બનાસકાંઠાના થરાદમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો જળભરાવ થયા. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી. થરાદ, લાખણી, દિયોદર, ભાભરમાં વરસાદ. બનાસકાંઠાના પાલનપુર રોડ પર વરસાદી પાણી ભરાયા. બ્રિજેશ્વર કોલોની વિસ્તાર બેટમાં ફેરવાયો. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોની મુશ્કેલી. શહેરમાં જવાનો માર્ગ બંધ થતા લોકોને હાલાકી. વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ પાણી ભરાવા ભરવાથી અટવાઈ ગયા. પાલનપુરમાં દોઢ ઇંચ વરસાદથી હાલત કફોડી. બનાસકાંઠાના પાલનપુરમાં સામાન્ય વરસાદ બાદ મફતપુરા વિસ્તાર બેટમાં ફેરવાયો. ઢીંચણસમા પાણી વચ્ચે રહીશો રહેવા મજબૂર. દોઢ ઇંચ જેટલો વરસાદ પડતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. બનાસકાંઠાના પાલનપુરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડતા શાક માર્કેટ સહિત કોલેજ કમ્પાઉન્ડમાં પાણી ભરાયા. શહેરની પાલિકા ઓફિસ પાસે વરસાદી પાણી ભરાઈ જતા અનેક સવાલ. પાણીના કારણે ઓફિસના કામે આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા. બનાસકાંઠામાં બે દિવસના વિરામ બાદ અંબાજી પંથકમાં ભારે વરસાદ પડતા હાઈવેનો માર્ગ પાણીમાં ગરકાવ. સાથે મેળા માટે હંગામી ધોરણે બનાવવામાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ જતા પરેશાની. લોકોની વારંવાર રજૂઆત છતાં નથી આવતો કોઈ નિકાલ. બનાસકાંઠામાં ધોધમાર વરસાદ થતા ઠેર ઠેર પાણી ભરાયા. ધાનેરાના વલાણી બાગ વિસ્તારના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા. વલાણી બાગ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં પાણી ફરી વળતા હાલાકી. ધાનેરામાં માત્ર એક ઇંચ વરસાદ થતા રસ્તા જળમગ્ન. સુરત કીમ નદીના પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો. નદીના પૂરના પ્રવાહથી મુખ્ય માર્ગ ધોવાયો. વેલાછાથી શેઠી ગામને જોડતો માર્ગ તૂટી પડ્યો. રોડ પર મસમોટા ખાડાઓ અને ડામર ઉખડી ગયા. આશરે પચાસ મીટરથી વધુ રોડનું પૂરના પાણીમાં ધોવાણ થયું. મુખ્ય માર્ગ તૂટી જતા અનેક લોકોને હાલાકી. સાબરકાંઠા.